નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આપણે જનરલ નોલેજના છ હજારથી વધુ પ્રશ્નો જોવાના છીએ. એમાં આપણે આગળના ત્રણ પાર્ટ જોયા હતા, જેમાં આપણે બસો દસ પ્રશ્નો જોયા હતા. આજે આપણે બીજા નેવું પ્રશ્નો જોઈશું. મિત્રો, તમે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે બસો અગિયારના પ્રશ્નથી શરૂઆત કરીએ. તો બસો અગિયારનો ક્વેશ્ચન, ભારત સરકારે કયા જંતુનાશક રસાયણના વપરાશ પર પ્રતિબંધ મૂક્યો છે? ડીટીટી. બસો બાર, સ્ફોટક પદાર્થ બનાવવા શેનો ઉપયોગ થાય છે? Potassium nitrate. Charles ડાર્વિનનો કયો સિદ્ધાંત આપ્યો? ચાર્લ્સ ડાર્વિને કયો સિદ્ધાંત આપ્યો? ઉત્ક્રાંતિવાદ. ભારતમાં પ્રત્યેક વ્યક્તિને કેટલામે વર્ષે મતાધિકારનો મતદાનનો અધિકાર છે? તો અઢાર વર્ષે. કુચીપુડી કયા રાજ્યનું નૃત્ય છે? આંધ્રપ્રદેશ. બિરહુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? કથક. બસો સત્તર, મારી ડાયરી કૃતિના લેખક કોણ છે? મહાદેવભાઈ દેસાઈ. બસો અઢાર, માનસર અને ઘટા ગઝલ સંગ્રહ કોના છે? શૂન્ય પાલનકારી. કાક અને મંજરી કઈ નવલકથાના પાત્રો છે? પાટણની પ્રભુતા. બસો વીસ, એશિયાનું નોબેલ પ્રાઇઝ કયું ગણવામાં આવે છે? મેગ્સેસે એવોર્ડ. બસો એકવીસ, ગ્રેમી એવોર્ડ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો સંગીત. બસો બાવીસ, ટેમ્પલટન પુરસ્કાર કયા દેશ તરફથી આપવામાં આવે છે? યુએસએ. આગળ બસો ત્રેવીસ નંબરનો ક્વેશ્ચન, રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સાલથી આપવામાં આવે છે? ઓગણીસો અઠ્યાવીસ. બસો ચોવીસ, ગાંધીજીનું હસ્તલિખિત પુસ્તક કયું છે? હિન્દ સ્વરાજ. ઓનમ ઉત્સવ કયા રાજ્યનો છે? કેરળ. રંગોલી કયા રાજ્યની લોકકળા છે? પશ્ચિમ બંગાળ. નૃત્યને લગતો પ્રાચીન ગ્રંથ કયો છે? કાવ્ય પ્રકાશ. મોહિની અટ્ટમ નૃત્ય કયા રાજ્યનું છે? કેરળ. બસો ઓગણત્રીસ, સિતાર અને તબલાનો શોધક કોણ હતો? અમીર ખુસરો. કથકલી કયા રાજ્યનું નૃત્ય છે? કેરળ. બસો એકત્રીસ, રાવણ હાથો કયા લોકોનું પ્રસિદ્ધ વાદ્ય છે? આદિવાસી. મૃણાલિની સારાભાઈ કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? તો ભરતનાટ્યમ.
બસો તેત્રીસ, સાથીઓ કયા રાજ્યની લોકકળા છે? મહારાષ્ટ્ર. બસો ચોત્રીસ, બૌદ્ધ ધર્મના સ્થાપક મહાત્મા બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો સિદ્ધરાજ. બસો પાંત્રીસ, સૌથી પ્રાચીન વેદ કયો છે? ઋગ્વેદ. પાણી જેમ ઉકળતું જાય તેમ તેનું ઉષ્ણ તાપમાન વધતું જાય છે. સૂકો બરફ કોને કહેવાય? ઘન કાર્બન ડાયોક્સાઇડ. અવાજનું પ્રસરણ કયા માધ્યમમાં સૌથી વધુ ઝડપી થાય છે? હવામાં. પ્રકાશની ગતિ સૌથી ઓછી હોય છે ત્યારે તે પસાર થાય છે પાણીમાંથી. પૃથ્વી કયા ગ્રહો વચ્ચે પરિક્રમા કરે છે? તો શુક્ર અને મંગળ. જ્યારે ઇંગ્લેન્ડમાં બપોરે બે વાગ્યાનો સમય હોય ત્યારે ભારતમાં કેટલા વાગ્યા હશે? સાત ત્રીસ. મધનું મુખ્ય ઘટક કયું છે? માલ્ટોસ. પાલકની ભાજીમાં કયું તત્વ વધારે હોય છે? તો લોહ. બસો ચુમ્માલીસ, ફળોને કૃત્રિમ રીતે પકવવા કયો ગેસ વપરાય? એસિટિલિન. બસો પિસ્તાલીસ, પૃથ્વી કઈ દિશામાં પરિભ્રમણ કરે છે? પશ્ચિમથી પૂર્વ. છેતાલીસ, વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્ર ક્યાં બના ક્યાં આવેલું છે? ત્રિવેન્દ્રમ. ગુગલી શબ્દ કઈ રમત સાથે છે? ક્રિકેટ. પ્રથમ દસ વિષય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? પ્રથમ દસ વિષમ સંખ્યાઓનો સરવાળો સો થાય. એમ એફ હુસેન ચિત્રકલા. ઇસીજી વડે મપાય છે હૃદયના ધબકારા. એકથી ચારસોમાં કેટલી સંખ્યાઓને નવ વડે ભાગી શકાય? ચાલીસ. ખાંડની કિંમતમાં વીસ ટકાનો ઘટાડો થાય તો વેચાણમાં કેટલો વધારો કરવો જોઈએ જેથી આવક એટલી જ રહે? પચીસ ટકા. રજની ઉત્તરમાં બે કિલોમીટર ચાલ્યા પછી ડાબી બાજુ વળીને છ કિલોમીટર ચાલે છે, પછી જમણી બાજુ વળીને ચાલશે તો કઈ દિશામાં ચાલતી ચાલતો હશે? ઉત્તર. બસો ચોપન, ચૌદ ટકા સાદા વ્યાજે રકમ લીધી, ચાર વર્ષ પછી અગિયાર હજાર સાતસો રૂપિયા પરત કર્યા તો કેટલા રૂપિયા આપ્યા આવ્યા હશે? પંચોતેરસો.
બસો પંચાવન, સત્યાર્થ પ્રકાશના રચયિતા દયાનંદ સરસ્વતી. જનકલ્યાણ માસિક કોણે શરૂ કરેલ? પુનિત મહારાજે. એક હજાર બારીનો મહેલ ક્યાં આવેલ છે? રાજપીપળા. ઉત્તરાયણ અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે કઈ તારીખે આવે છે? ચૌદ જાન્યુઆરી. નિશાન ચૂક માફ નહીં માફ. બસો ઓગણસાઠ, નિશાન ચૂક માફ નહીં, નિશાન ચૂક માફ નહીં માપ નીચું નિશાન, બક ઠાકોર. બસો સાહીઠ, પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલ છે? જામનગર. પંચાયતી રાજના પ્રણેતા બળવંતરાય મહેતા. સિતારવાદક કોણ છે? ઉસ્તાદ વિલાયત ખા. બસો ત્રેસઠ, સો સેમી લાંબા તારથી એક લંબચોરસ બનાવી, એ લંબચોરસનું વધુમાં વધુ ક્ષેત્રફળ કેટલું હશે? છસો પચીસ ચોરસ સેમી. બસો ચોસઠ, રૂપિયા ચારસો પચાસમાં સાયકલ ખરીદી, પચાસ રૂપિયા રિપેરિંગ ખર્ચ થયો. જો તે રૂપિયા છસોમાં વેચે તો કેટલા ટકા નફો થાય? વીસ ટકા. છત્રીસ હજાર ચારસો નેવુંમાં છ અને નવને બદલતા નવી સંખ્યાનો તફાવત કેટલો? બે હજાર નવસો સિત્તેર. એક વ્યક્તિને દસ ટકાના દરે બે વર્ષ માટે પંચોતેરસો લીધા તો કેટલા ચૂકવવા પડે? નવ હજાર. ન્યુક્લિયર પાવર પાવર પ્લાન્ટ સામે ક્યાં આંદોલન ચાલે છે? તો તારાપુર. ગ્રીન પાર્ક મેદાન ક્યાં આવેલું છે? કાનપુર. બસો ઓગણસિત્તેર, રાહુલ દ્રવિડ કયા નામે જાણીતો હતો? The wall. ચેસમાં કેટલા ખાના હોય છે? ચોસઠ. વિદ્વાનનું સ્ત્રીલિંગ વિદુષી. બસો બોતેર, જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? સાહિત્ય. માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ. કોમ્પ્યુટરમાં ડેટા કઈ ડિવાઇસમાં સ્ટોર થાય છે? Hard disk. ફાઇલને ડિલીટ કર્યા પછી ક્યાં જાય છે? રિસાયકલ બિનમાં. મદદ માટે શોર્ટકટ કી કઈ? F one. એક વર્ષમાં કેટલા ગ્રહણ થઈ શકે? ત્રણ ગ્રહણ થઈ શકે. બસો ઇઠ્યોતેર, મહાત્મા ગાંધી મંદિર ક્યાં આવેલ છે? ગાંધીનગર. બસો ઓગણએંસી, બાંધણી માટે જાણીતું સ્થળ જામનગર. અકીકના વેપાર માટે મહત્વનું કેન્દ્ર કયું છે? ખંભાત. એક્યાસી, ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. અજંતા ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? ઔરંગાબાદ. સૌથી મોટું રથ મંદિર કોનું છે? ધર્મરાજ. બસો ચોર્યાસી, સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલ છે? પાટણ. બે હજાર અગિયારમાં કેટલી વસ્તી ગણતરી પૂરી થઈ?
પંદરમી. બે હજાર એકમાં ભારતમાં લિંગ પ્રમાણ કેટલું હતું? નવસો તેત્રીસ. ભારતમાં સૌથી વધુ શહેરી લિંગ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? કેરળ, એક હજાર એકાણું. બસો અઠ્યાસી. ભારતમાં સૌથી ઓછું શહેરી લિંગ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું? જમ્મુ કાશ્મીર, આઠસો ચાલીસ. બસો નેવ્યાસી. ભારતમાં સૌથી વધુ ગ્રામીણ લિંગ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? કેરળ, એક હજાર સિત્યોતેર. ભારતમાં સૌથી ઓછું ગ્રામીણ લિંગ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? હરિયાણા, આઠસો એંસી. બસો એકાણું. ભારતની ગ્રામીણ વસ્તી કેટલા ટકા છે? અડસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા. ભારતની શહેરી વસ્તી કેટલા ટકા છે? એકત્રીસ પોઈન્ટ સોળ ટકા. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા કયા રાજ્યમાં છે? ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા કયા રાજ્યમાં છે? અરુણાચલ પ્રદેશ. ભારતમાં પુરુષ સાક્ષરતા દર કેટલો છે? બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા. ભારતમાં મહિલા સાક્ષરતા દર કેટલો છે? પાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા. બે હજાર એકથી બે હજાર અગિયારના દશકામાં ભારતનો વસ્તી વૃદ્ધિ દર કેટલો રહ્યો? સત્તર પોઈન્ટ ચોસઠ ટકા. વિશ્વની કેટલા ટકા વસ્તી ભારતમાં રહે છે? સત્તર પોઈન્ટ પાંચ ટકા. ભારતમાં લિંગ પ્રમાણ કેટલું છે? નવસો ચાલીસ. એન્ડ લાસ્ટ, ભારતમાં સૌથી વધુ લિંગ પ્રમાણ કયા રાજ્યમાં છે? કેરળ, એક હજાર ચોર્યાસી. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, કાલે ફરીથી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.